નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબર સૌથી પહેલાં જાણવા માટે અમારી P K GUJRATI ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે સૂર્યવંશી અને દ્રશ્યમના અભિનેતાનું અવસાન. જી હા મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો અભિનેતા આશિક વારંગનું 55 વર્ષની વયે અવસાન થયું છે. તો વધુ આપને જણાવી દઈએ કે તેમના મૃત્યુનું કારણ હજુ સ્પષ્ટ નથી. આશીષે સૂર્યવંશી, સર્કસ મર્દાની, સિમ્બા વિલન રિટર્ન જેવી ઘણી ફિલ્મોમાં કામ કર્યું હતું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે આ અભિનેતા અમિતાભ બચ્ચન, અક્ષય કુમાર, અજય દેવગન, કટરીના કૈફ અને રણવીર સિંહ જેવા કલાકારો સાથે સ્ક્રીન શેર કરી હતી. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.